ઝઘડિયાના કુંવરપરા સ:હરિપુરા વચ્ચે આવેલ નાળા પાસે ક્રેન પલટી મારતા લોકટોળા ઉમટી પડ્યા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ઝઘડિયા તાલુકાના કુંવરપરા સ: હરિપુરા વચ્ચે આવેલ રોડ ઉપર આવેલ નાળું પાછલા પાંચ વર્ષ ઉપરાંતના સમયથી અતિભારે વરસાદને કારણે ધોવાઈ ગયું છે અને તેની પ્રોટેક્શન દિવાલ પણ ધોવાઈને પડી ગઈ છે. ત્યારે હમણાં આ ચોમાસામાં ઘણા ઘણા પુલો તૂટી જવાની ઘટના બાદ સરકાર એક્શનમાં આવી હતી અને આવા નાળા પુલોને અવર જવર માટે બંધ કરવામાં આવ્યા હતા. અહીંયા જો વાત કરવામાં આવે કુંવરપરા સ:હરિપુરા રોડ વચ્ચે આવેલ નાળાની, તો હમણાં ગત ચોમાસામાં જ તાલુકા પંચાયત ઝઘડિયા અને માર્ગ મકાન વિભાગ ભરૂચ દ્વારા ભારે વાહનોની અવરજવર પર રોક લગાવતું ચેતવણી બોર્ડ લગાવવામાં આવ્યો છે. તેમ છતાં ભારે વાહનો પસાર થઈ રહ્યા હતા અને આજરોજ એક ભારેખમ ક્રેન પસાર થવા જતા પલટી મારી ગઈ હતી, પરંતુ સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર ક્રેન ચાલક દુર્ઘટના બાદ તુરંત સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. દુર્ઘટનાની જાણ સ્થાનિકોને તથા જોવા લોકટોળા ઉમટી પડ્યા હતા. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
પાછો ફોટો પડે.